સમાચાર પંચમહાલ તરફથી મળી રહ્યા છે. ગોધરા નજીક મોટી ટ્રેન દુર્ઘટના ટળી છે. પંચમહાલના ગોધરામાં મોટી ટ્રેન દુર્ઘટના ટળી છે. લોકો પાયલટની સતર્કતાથી મોટી ટ્રેન દુર્ઘટના ટળી છે. તો ગોધરામાંથી જ્યારે ટ્રેન પસાર થઈ રહી હતી ત્યારે રેલવે ટ્રેક પર ધોવાણની જાણકારી મળતા જ ટ્રેન થોભાવી દેવામાં આવી. ભારે વરસાદને લઈ અને રેલવે ટ્રેક જે છે તે ધોવાઈ ગયો છે. ગોધરા નજીક મોટી ટ્રેન દુર્ઘટના ટળી છે. તો પંચમહાલના ગોધરામાંથી જે સમયે ટ્રેન પસાર થઈ રહી હતી ત્યારે લોકો પાયલટની જે સતર્કતા છે જેના કારણે આ મોટી દુર્ઘટના ટળી છે. દુર્ઘટનાની જાણ થતાં જ ટ્રેન થંભાવી દેવાઈ હતી, જેના કારણે મોટી ટ્રેન દુર્ઘટના ટળી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હનીફ ભગત આપણી સાથે ફોનલાઈન પર છે. હનીફ, જે રીતે મોટી ટ્રેન દુર્ઘટના ટળી છે, લોકો પાયલટની જે સમય સૂચકતા હતી તેના કારણે, શું વિગતો?
જે રીતના ગોધરાથી આણંદ તરફ જતી મેમુ ટ્રેન આણંદ તરફ જઈ રહી હતી તે દરમિયાન અચાનક જે ટ્રેનના ચાલક છે, લોકો પાયલોટ છે, તેને ધ્યાને આવ્યું કે આ જે આગળનો ટ્રેક જે છે ધોવાયો છે. તેના કારણે જે લોકો પાયલટે સમય સૂચકતા વાપરી અને જે ટ્રેનને છે થોભાવી દીધી હતી ને ત્યારબાદ જે છે ઇમરજન્સી કોલ જે છે રેલવે વિભાગના અધિકારીઓ અને જે ટેકનિશિયનોને કરવામાં આવ્યો છે. ત્યારબાદ જે છે ટેકનિશિયન અને જે અલગ અલગ વિભાગના જે કર્મચારીઓ હતા, પીડબ્લ્યુઆઈ અને આઈડબ્લ્યુઆઈના કર્મચારીઓ હતા, તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જે રેલવે ટ્રેકનું ધોવાણ થયું હતું તેનું સમારકામ કરવામાં આવ્યું હતું. એટલે કે એક રીતે કહી શકાય કે ટ્રેક ઉપર જે મેટલનું જે મોટા પ્રમાણમાં ધોવાણ થયું હતું, જેના કારણે ત્યાં ખાડો પડી ગયો હતો અને ટ્રેન આગળ લઈ જવામાં ખૂબ મોટું જોખમ હતું. ત્યારબાદ જે છે રેલવેના જે કર્મચારીઓ દ્વારા ટ્રેક ઉપર જે છે મેટલ પાથરવામાં આવ્યું હતું. ત્યારબાદ જે ટ્રેન જે છે આગળ વધારવામાં આવી હતી, એટલે કે ટ્રેન જે ત્યાંથી રવાના કરવામાં આવી હતી. આ બનાવને પગલે લગભગ 1 કલાક જેટલી જે ટ્રેન જે છે ગોધરાથી આણંદ તરફ જતી ટ્રેન જે છે મોડી પડી હતી. જી.
ચોક્કસથી હનીફ, માહિતી બદલ આભાર. તો ગોધરાથી આણંદ જઈ રહી હતી જે મેમુ ટ્રેન તેને અકસ્માત નડતા બચી ગયો છે. મોટી ટ્રેન દુર્ઘટના ટળી છે.